CM ના હસ્તે જય કાથરોટીયાને International Book of the World Record એનાયત કરવામાં આવ્યો હતો. amreli માં સ્થિત ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલના યંગ અને ડાયનેમિક ડાયરેક્ટર જયભાઈ કાથરોટિયા પોતાના આગવા સેવા કાર્ય માટે ખૂબ જ જાણીતા છે. આજકાલના યુવાનો જન્મદિવસ અને પાર્ટીઓ પાછળ ખૂબ જ ખર્ચા કરે છે અને પૈસા વેસ્ટ કરે છે. એવા સમયે જયભાઈ ગરીબ અને નિરાધાર બાળકોની ખૂબ ખુશીઓમાં ઇન્વેસ્ટ કરે છે. 2 વર્ષ પહેલાં તેમણે 7 નિરાધાર બાળકો માટે ચાર્ટર્ડ પ્લેન બુક કર્યું હતું અને 1200 ફૂટ ઊંચાઈએ આકાશમાં કેક કાપી પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી. સેવા સત્કાર્યો કરવા બદલ જયભાઈને India Book of the World Record, International Book of the Record તેમજ Harvard Book of the London દ્વારા વર્લ્ડ રેકોર્ડ એનાયત કરવામાં આવ્યા છે. આ ઉજવણી બાબતે જણાવતા જયભાઈએ કહ્યું કે આજથી 25 વર્ષ પહેલાં મારા માતા પિતા આ શહેરની અંદર એક સામાન્ય છકડો રિક્ષામાં સામાન લઈને આવ્યા હતા. તેમના પ્રામાણિક પુરુષાર્થને લીધે કુદરતની એવી કૃપા થઈ અને આપણે ચાર્ટર પ્લેન બુક કરવામાં સક્ષમ બન્યા. આપણા પર થયેલ કુદરતની આ કૃપાને નિરાધાર બાળકો સાથે વહેંચીએ તો જ આ સફળતાની સાચી સાર્થકતા છે. ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જયભાઈની આ સફળતાને બિરદાવતા તેમને આ વર્લ્ડ રેકોર્ડ એનાયત કર્યો છે. તેમના સેવા સત્કાર્યો બદલ જયભાઈને શુભકામના પાઠવી છે અને જયભાઈનું આ કાર્ય દરેક યુવાનો માટે પ્રેરણારૂપ બન્યું છે.